અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના કોટિયા, કળમોદર, વાવડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે સાંજના સમયે વરસાદે ભૂક્કા બોલાવ્યા હતા. ભાવનગર જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં આજે દિવસભર ઉકળાટ રહ્યો હતો. ગરમીના અસહ્ય બફારા બાદ સાંજના સમયે કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો મહુવા તાલુકાના કોટિયા, કળમોદર, વાવડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખેડૂત અગ્રણી વહતુભાઈ કામળિયા સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે સાતને પંદર મિનિટે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો.